માંડ થોડાક દી શાંતિ હતી, પાછા પધાર્યા. ઈ નહોતે તેની ગગી આવી હતી. શાંતિ ના લેવા દે મા દીકરીમાંથી એકે મને. એમ ના થાય ગગલીને થોડાક દી એકલા રહેવા દે, આ પધારી જાય પાછા.
જો તો મહારાણી બેઠા સોફા ઉપર, કાંઈ કામકાજ નથી ઘરમાં.
અત્યાર સુધી નહોતું, પણ તમે આવ્યા ને એટલે હમણાં ઉખેડશો કંઈક નવું નવું કે અહીંયા આમ નથી ને તેમ નથી ને પૂછડું નથી ને ફલાણું નથી ને ઢીકણું નથી, પોતાને કાંઈ કરવું નથી. હમણાં સોફા પોતે બેસી જાય તો વાંધો નહીં, આપણે બેઠા હે ને તો વાંધો નહીં.
બે દી હું ગામડે ગઈ હતી, બરાબર છે, ત્યાં ઉષા નિસુ બધુંય કરી નાખે, હું કરતી હોય કોણ જાણે.
અરે રે, તમે બે દી જાઓ ને એટલે હું પાછળથી કામવાળી રાખી લઉં. હું કઈ કામ બામ ના કરું, પછી એ ઉષાની શું કરી નાખે ને એમ. હું તો કાંઈ ના કરું, એમ સોફા ઉપર પગ ઉપર પગ ચડાવીને બેસી જાઉં.
જા ને જીભા જોડી કરતી, એમ ના થાય કે પાણીનો ગ્લાસ ભરી આવું.
ઓહો હો હો, એવા એવા હારા દી તો ક્યાં હે તમારા?
હજી કીધા પછી એ નથી જાતી.
હા, આવા ખરાબ દી જ છે તમારા. જાવ છું બાપા, હવે લઈ આવું હું.
અને મારી દીકરીને હું મોકલી દીધી?
મેં કાંઈ બે હાથ પકડીને નથી કીધું એ નીકળ બાયણે ઘરની, ઈ એની રીતે વહી ગઈ છે બરાબર, અને ગગલાએ કીધું એટલે.
હાથી કેજ ને તું એને વાહે પડી ગઈ હોય તી.
એક તો તમારી દીકરીનો વાંક છે, એમ ધતિંગ કરતી હતી, ખોટે ખોટા લાગ્યું છે ને આમને તે એમને રોકાવું હોય તો એમને આવતી હોય તો ના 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 અહીંયા ના આવે ને તો પછી તમારે નહીં આવવું પડે ને તમારે ત્યાં તો હું કામનો ઢગલો હોય.
હું કઈ મારી દીકરી પાસે ના કરાવું કામ.
તમે છે ને તમારે ના કરવું પડે ને એટલે આખા ગામ પાસે કરાવો એમ છે, તમારી દીકરીની બાકાત ના રાખો. આળસુ નંબર એક.
પાણી ભરીએ એને તું.
હા બસ, પોતાનો જવાબ ના આવડે એટલે પાણી ભી જાય તું. જાવ છું બાપા, આવે કંઈક વિચારી રાખજો ત્યાં સુધી બાંધવાનું આપણે શેના ઉપર બાંધું.
હા, તને તો એમ જ છે, હું બાધોકડી જ છું કે તારા જેવી બાધોકડી તો હું સૂઈએ નહીં. તું આવી ને પછી બાંધવા માંડી.
હા, મતલબ બાંધો છો ને, હા સ્વીકારી લીધું ને તમે. હાલો હાલો, કાંઈ જવાબ નથી એટલે કયો પાણી ભરીએ. લ્યો પીયો.
પણ ડાચું તો આમ રાખ.
કેમ મારે મોઢું જોઈ આવીને તમને પાણી નથી ભાવતું?
ના રે ના, જરાય નહીં ને. તારું આવું સડેલું મોઢું જોઉં ને પછી જ મને બધું ગળે ઉતરે ને.
હાલો તા ઉતારો.
અને હું છે ને તુરિયાન ગલકાન લઈ આવીશું ગામડેથી, તો આવી જશે ને તુરિયાન શાક કરી નાખજે અને કુકરમાં મૂકજે એટલે છે ને જલ્દી બફાઈ જાય.
બાપવાના ના હોય તુરિયાને.
મારે બાફાને કીધું ને સાનમની, હું કહું એમ કર.
અને આ ગગલો કેદી હું કીધું હે કે કુકર હમું કરાવી દ્યો, હું એમને હકાવું છું સીટ્યું વિના ખબર નથી પડતી કયા શાક થયું, કેટલી વાર તો જોવું પડે, એની વાહે તો ગેસ કેટલો બરે હે.
એ હવે તમારે બેન જોવાનું.
આ હા હા, હમણાં ફરવાન બરવાન જવું હોય ને તો એમ કે કે હાલો મને પૈસા વિના વૈયા ગયા, અને આ કુકરનું છે રહોડાનું છે તે કેમાંય બેન જોવાનું. આજ તો રવિવાર છે તે ઉઠે એટલી વાત છે. હા હા, ખુશ રહો ખુશ રહો. હું ખુશ રહો ખુશ રહો જપે છે, આ ખબર નહીં હવે. એ ગગલા જો તો બધું એમ ન મૂકીને ખુરશી આમ તો આમ, મોઢું આમ તો આમ, એન હુઈ ગયા સ્ટેડી બિયર બાજુમાં રાખીને નાના ગીગલાન જેમ. અને આ કોને કહેશે ખુશ રહેવાનું ખુશ રહેવાનું? એટલે હું છે પણ હવે હું જોતા હતા, શેનું સપનું જોતા હતા? એમ તું મને પગે લાગતી હતી ને હું તને કહેતો તો ખુશ રહ્યો ખુશ રહ્યો, ને આ અહીંયા તો પાટા ઠોકે છે.
કઈ હું તમને કેદી નહીં કહું છું કે કુકર બદલી દ્યો, કુકર બદલી દ્યો, કુકર બદલી દ્યો. હવે છે ને આજે ગલકાન શાક કરવું છે કુકરમાં નવી નવાઈનું, તે પછી શું કરવાનું મારે? બોલો લ્યો, ક્યાં ભાગી ગયા બકબક કરીને? આમ હોલમાં આવો પછી હું વાત કરું. બોલો લ્યો, આને છે ને માથાકૂટ કરવી હોય પણ એ બધાની સામે, એમ નહીં કે એકલામાં પતાવી લે. એ પછી તમે બધા સામે છે ને બદલી જાવ છો એટલે એ મને નથી પોહાતું, બાકી એકલામાં જ પતાવી દેત. આ કુકર હમું કરવાનું છે એ એક મહિનો ને પાંચ દિવસે મેં તમને કીધું છે, અત્યાર સુધી મેં હલાવ્યું. હવે આવી જશે ને એમાં તુરિયાનું શાક કરવાનું છે, તો હવે હું કરવાનું છે? એક મહિનો જેમ હલાવ્યું એમ હજી હલાય. હવે એ વાત પતી ગઈ. જ્યાં સુધી કુકર હમું નહીં થાય ત્યાં સુધી હોટલમાંથી જમવાનું મગાવવાનું છે. લાય કુકર રસ કર્યા વિના કરાઈ આવું. હું વાંધો છે આમાં? અમે કઈ કારીગર નથી તે અમને ખબર હોય. તને કોઈ પૂછતું નથી, દોઢી થામાને મમ્મીને પૂછું છું. મમ્મી હવે રસોડામાં નથી ગયા બે મહિનાથી, તને ખબર હોય કુકરમાં હું વાંધો છે.
હા તઈ તું જ બધું કરસ, માથા ઓરિયો ઢોરિયો બધું પોતાના ઉપર જ છે.
હા કરું છું તો કહું. હવે કઈ એ ભાઈ હું કુકર છે ને હમું કરાઈ આવીશ, તમારે કઈ બાંધવાની જરૂર નથી, બરાબર છે? તમારે ગગો કઈ ઓછો નથી, જરીક કાંઈક કીધું ને કે બે બે ટાઈમે હોટલમાંથી મગાવવાનું થયું ને એટલે માંડો હું કુકર હમું કરાઈ આવીશ. હા તે કઈ હોટલમાંથી મગાવવું પોહાય? દોઢ મહિના સુધી રાહ જોઈ, મેં કીધું કુકર હમણાં થાય હમણાં થાય, આ હોટલનું આવ્યું તો કેવો પટપટી કે હું કરી આવીશ, કીધું ને કરાઈ આવીશ. હવે લપ મૂક ને. હાલો વરસાદ આવ્યો, એ નાવાની મજા આવશે.
કાંઈ નાવા બાવા જાવું નથી, લુગડા હુકાતા નથી, ઓલા લુગડા પડ્યા છે ઈ લઈ લે પેલા, વરસાદ આવે છે તો. મારી છોકરીને ફોન આવે છે, જો શું કરે છે લી? બસ આ વરસાદમાં નાવા ગયા છે એમ ને? હા હા નાવાનું જોઈએ ને, છોકરાને લઈને નાઈ લે નાઈ લે તો તાર મોજ કર.
હા તમે તમારે તમને આવી લ્યો, તમારે હાહુ તો છે નહીં કેવા વાળી. એને લુગડા હુકાઈને આવતા લાગે કા વરસાદમાં?
કોઈ નથી બોલતું, ઈ આ બાજુમાં એક બેન છે ને ઈ બકબક કરે છે.
પોતાનો વાક આવે એટલે બાજુમાં બેન છે એ બકબક કરે છે. બોલો લ્યો, આપણે તો બાજુમાં બેન કરી દીધા. હું જાઉં છું નાવા, તમારે સોફે જ નાખું કપડાં પછી ભીના જોઈ લ્યો તમે.
આ ગધની સુધારવા દઈ ગઈ ને પોતે ઉપડી ગઈ છે તો ભટકવા. હાલો શાક કરવું પડશે ને હવે તો મારે હાવ. હા કુકર તો હે નહીં, આપણે બાનું દેવા થાય.
હે વાદળડી વરસી રે સરોવર છલી પડ્યા. એલી ગગલી, એ તમે નાવા આવ્યા હોય તો છત્રી મૂકીને આવો. એ કુકર હું હાથમાં રાખ્યું છે, હજી તમે આયા ને આયા છો ઉડાણા હાલી નીકળ્યા હો. બોલો લ્યો, હજી ગયા નથી કુકર હમું કરવા. તમે કઈ જાઓ ને કઈ આવશો ને કઈ શાક થાહે. ઈ તને કહેતો તો હાલને બે જણ પાછળ કુકર પકડવું નહીં મારે. અહીંયા અસલની હું નાવાની મજા લેવા આવી હતી ત્યાં તમે ખંડાણા. હાલ ને હવે હમણાં રહી જ જાય, રેડો હતો એક. અરે ર જો તમારી બધું વરસાદે વયો ગયો. આવ નાવા નથી દેતા તમે. હાલો બેજા પાછળ.
એક કામ કરો, હું આવું.
એની આ ગગલાની જાન નથી જોડવાની, હું આવું વારા થાય છે. જવાનું કુકર હમું કરવા મારે નથી જવું, પણ ગગલો જાતો નથી, મારે પકડવું પડે પકડવું પડે. એક કામ કરો તમે બે જઈ આવો મા દીકરો, એટલે મારે શાંતિ.
તારે તો શાંતિ જ જોઈશે.
હા ઈ જ ને, શાંતિ જ જોતી હતી, પણ થોડાક દી શાંતિ રહેવા ના દીધી તમે.
હાલો ને હાયલા જાય, આ બાજુની ગલીમાં જ છે.
હવે હાલીને જ જવું હોય તો કોઈ જરૂર નથી, છત્રી પકડીને હાલ્યો સાહે ગગલો.
ના બિસારો એકલો ગગલો ક્યાં જાય?
હા તો રોટલી ઘડવું તો કહેવાય ને, બિસાર એકલી ગગલી ક્યાં ઘડે, હાલ ગગલા નહીં મોકલું, ત્યાં તો દયા નથી આવતી. એક કામ કરો, તમારે નથી જવું, ગગલા નથી જવું, હું જઈને જઈ આવું, બરાબર? હાલો હાલતા થાવ હવે, નહીં માને ઈ ડોહીમાં. આ છત્રી ઉતારો હવે, વરસાદ વયો ગયો ક્યારનો, એન ફેશનની રાખી છે. એ રિંકુડી સીધા જલ્દી જલ્દીમાં, જો તો બોલાવતી નથી હારી. અરે અમારા ઘરનું બ્લેન્ડર હમું કરાવવાનું છે, તો મને ફોન આવ્યો તો હું ગાર્ડનમાં આવીને તો મારા મમ્મીનો કે હે ને બ્લેન્ડર લેતી જા અને હમું કરાવીએ. હે બ્લેન્ડર હમું કરવાનું છે, લઈ લઈ કરાવી આવું. અહીંયા હું દોઢ મહિનાથી કહું છું કુકરનું, તો કુકરનો આજ વેત પડ્યો છે અને એનો બ્લેન્ડર એ ગામવાળાનું બ્લેન્ડર કરાવવા એને જાવું છે, બોલ. હા તો તારે કે એને ખાલી એક વાત કરવાની હોય, મેં જો આજ સવારે જ કીધું ને કુકર હમું કરવાનું હોય તો એને કે લા લા લે કુકર હા લા લે હમું કરાવી આવું, એવું કોઈ તારે કહેવાય ને મને વેલું, એવું એવું કહેવાય એને, બોલ. અને તારું બ્લેન્ડર હમણાં ઘરેથી લઈ આવશે, હમું કરાવી આવશે અને ઘરે દઈ જાય, home service, home delivery service, બોલ. એલી મગજ જવડાય મન ચાલુ કોણે કર્યું? અને પેલી વાત, તમારા મગજ જ નથી તો જવડાવું ને, હાલી નીકળા હું ન્યા એક દીમાં તો બેન ગઈ કે એવું એમ કે એવું. અરે ના ના ના, હું જઈ આવીશ, મારા ફ્રેન્ડનું જ છે અમે. અલે લે, તાર ફ્રેન્ડનું જ છે તો અમને કે ને અમે કરીએ લે, એમાં શું હોય, તો અમને ડિસ્કાઉન્ટ આપશે ને? હું જ્યાં હોય ત્યાં ડિસ્કાઉન્ટ ડિસ્કાઉન્ટ કરતી હોય, એમ કરું છું ને એટલે જ ઘર હાલે છે, નકર તો હે ને કયું ના ભૂખ ભેગા થઈ ગયા હોત. પૈસા ઉડાડતા મને આવડે છે, ઉડાડતી હોત ને તો નવું ઘર લેવાનું તો ન્યા રહ્યું, આ જૂનું ઘર છે ને એ વેસન વાળો આવત. હા બહુ સારું, કોઈ તને વખાણ કરવામાં તો માસ્ટર હે, ખોટા વખાણ હોય ને તો કહી દેવું તમારે, મને પાછા લઈ લઈશ, બરાબર છે? ના ના ડિસ્કાઉન્ટ તો નહીં, પણ મારું નામ દેજો ને એટલે તમને તરત કરી દે. હા એટલું ઘણું આઈઝ નાઈઝ થઈ જાય ને તો બીજો ધક્કો તો નહીં, અમારે હું આખી જાન લઈને જવાનું હોય હમ કરાવવા. હા તો હાલશું હવે. એ ગગલા ભાઈ, આ કેમ છત્રી રાખી છે, વરસાદ તો આવતો નથી. એકચ્યુઅલીમાં છે ને થોડુંક તડકો છે ને આજે, તો એમ કે તડકો ના લાગે એટલે. એકચ્યુઅલીમાં છે ને વરસાદ આવ્યો ને વયો ગયો, પણ ભૂલી ગયા છે એકચ્યુઅલીમાં ઈ કે છે ને વરસાદ વયો ગયો ને છત્રી કાઢી નાખું, તડકાના ગગા થાય છે, બોલો લ્યો. આ બાર બપોરે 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 જઈને બધા ક્યાંય લઈ નથી ગયા ને અત્યારે તડકાના ગગા થાય છે એકચ્યુઅલી વાળા. હાલો હવે કુકર હમું કરવા જવાનું છે. એને એને આખા આખો દી કાઢી નાખ્યો આમાં આમાં કુકર હમું કરવા. માન કરતા હોટલમાં ખાઈ એવા હોત તો સારું હતું, ત્યાં ખાવા નહોતી લઈ જાવી એટલે તો કુકર હમું કરવા જાશું, તું પાછી હોટલની વારી થાસ.
એ હાલો.
એ હાલો ગીત ઉપાડો, જાન ચાલુ થાય છે. છત્રીની નીચે હાલીને મોરલો કુકર સમૂહ કરવા જાય, છત્રી તો ફેશનની રૂડો તડકે કાળો પડી જાય. હાલો થઈ ગયા, આવા ગીત ગાઈ લીધા હોય તો આગળ વધીએ. અને છે ને આપણે મારા મિત્રો હારે વાતો કરી લઈએ પછી કુકર હમું કરવા જાય, બરોબર છે? એ મારા વાલા મિત્રો, આના પછીના એપિસોડમાં અમે કુકર હમું કરવા જાહું, ત્યાં જાન લઈને જઈશી ને તો એ ગીતે ગાવા જોહે, તો એ મજા જોવી હોય તો આના પછીનો વિડીયો જોવાનું ચૂકતા નહીં. એના માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. અને તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે, જેના નામ અહીંયા લઉં છું.
નૈના જોશી, શીતલબેન ચૌહાણ, યક્ષ આહિર, ધારા જોશી, કિશોરભાઈ ઉદેસા, ગોપીબેન કિશોરભાઈ ઉદેસા, પ્રીતિ પટેલ, નૈના વાઘેલા, શૈલેષ મોરી, હિના વાસાની, મુમતાજબેન, કમલાબેન સોલંકી, રેણુકા મથાની, મનીષાબેન, મુમતાઝબેન, રિસ્કી મિયા, ભારતી સાંઘવી, પંચાલ જુહી, પાયલ પટેલ, પાયલ પટેલ, હંસાબેન પટેલ, પ્રીતિ પટેલ. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે. આવજો મિત્રો.